GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
એસ શાખા જિલ્લા પંચાયત પંચમહાલ દ્વારા શિક્ષણની વાત અને ભૂલકા મેળાનું આયોજન પંચમહાલ જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરાના અધ્યક્ષ પદે ગોધરા શહેરના ત્રિમંદિર ભામૈયા ખાતે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સ્વાગત થકી કરવામાં આવી. તો આ પ્રસંગે નાના ભૂલકાઓએ ગીત, સંગીત, નૃત્ય, ચિત્ર વગેરેની મનમોહક રજૂઆતો કરી હતી કે જેમાં બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. પાપા પગલી બાળકોના ભૂલકા મેળામાં ગીત, સંગીત, નૃત્ય, વાર્તા કથન, વેશભૂષા સહિતની પ્રવૃત્તિઓમાં બાળકોએ ઉમંગભેર ભાગ લીધો હતો અને આ મેળાને મન ભરીને માણ્યો હતો. મહાનુભાવોએ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા અને આ કાર્યક્રમમાં દરેક તાલુકાની આંગણવાડીઓ દ્વારા આંગણવાડીના અભ્યાસક્રમને લાગતા વળગતા વિવિધ મહત્વના વિષયો અને આવરીને ટીચિંગ અને લર્નિંગ મટીરિયલ રજૂ કર્યું હતું, જેના ઉપયોગથી બાળકોનો માનસિક, શારીરિક, બૌદ્ધિક અને ભાષાકીય, સામાજિક, ભાવાત્મક અને સર્જનાત્મક વિકાસ થાય છે. આ તકે પીએસસી સ્ટ્રક્ચરની સારી કામગીરી બદલ પ્રમાણપત્ર આપીને સન્માનિત કરાયા હતા. તો ભૂલકા મેળામાં ભાગ લીધેલ તમામ બાળકોને પ્રોત્સાહન રૂપે સ્ટીલના ડબ્બા આપવામાં આવ્યા હતા અને આ સાથે જ ટીએલએમનું મહાનુભાવો દ્વારા તેમજ નિર્ણાયકો દ્વારા ટીએલએમ નિદર્શન કરીને 1થી 3 નંબર મેળવનારને પ્રમાણપત્ર તેમજ શિલ્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ પ્રસંગે ભૂલકા મેળાનું મહત્વ અને હેતુ સમજાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે પંચમહાલ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ કુમાર કામિનીબેન સોલંકી, ICDS પ્રોગ્રામ ઓફિસર રમીલાબેન ચૌધરી, આંગણવાડીની બહેનો અને નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા.